નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આશરો સેવા ફાઉન્ડેશન દ્વારા તારીખ 23/6/2024 રવિવારના રોજ છોટાઉદેપુર તાલુકાના ઓડગામ 100 જેટલી વિધવા મહિલાઓ, 200 જેટલા પુરુષો તેમજ 100 બાળકોને સાડીઓ, કપડાં, અનાજ, ચોપડા તેમજ બિસ્કીટનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ જેમના ઝૂંપડા તૂટેલી હાલતમાં હતા તેમને તાડપત્રીનું પણ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર તાલુકાના સાંસદ શ્રી જશુભાઈ રાઠવાના પુત્ર તેમજ પુત્રવધુ, ઓડ ગામના સરપંચ શ્રી તેમજ આશરો સેવા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી નીતિનભાઈ ચૌહાણ તેમજ તેમની સમગ્ર ટીમ હાજર રહી હતી.
નામ બેટા? પ્રજ્વલ. શું લઈને ચાલ્યો તું? કપડા લઈને ચાલ્યો. સારું લાગ્યું? કેવું લાગ્યું તને કપડા લીધા તો? શું નામ તારું? આ શું લીધું તું એ? કપડા લીધા. કેવું લાગે છે?
સારું.
આજ રોજ આશરો સેવા ફાઉન્ડેશન દ્વારા છોટાઉદેપુરના એક ઓડ ગામમાં, જ્યાં અમને એક જાણકારી મળી હતી કે અહીંયા મધ્યમ વર્ગની પરિસ્થિતિ તેમજ અંધ બાળકો તેમજ ગરીબ પરિસ્થિતિના લોકો, વિધવા બહેનો એવા કમસે કમ 700થી 800 લોકો જે અહીંયા વસવાટ કરે છે અને એમની આર્થિક પરિસ્થિતિ બહુ નબળી હોવાથી આપણી સંસ્થાની એમને મદદ માંગી હતી. અને આપણી સંસ્થા આજ રોજ ઓડ ગામના અંદર ગરીબ લોકો માટે એમના ઝૂંપડા માટેની તાડપત્રી તેમજ બાળકો, વિધવા બહેનો માટે સાડી તેમજ બાળકોને ભણવા માટેના બુક્સ, કપડાં તેમજ અનાજ, આ બધી ઘણી બધી વસ્તુઓ આજે અમે લોકો મિનિમમ 600 જેટલા બાળકોને, 600 જેટલી પબ્લિકને અહીંયા અમે આપેલ છે. અને એના અંદર અમને ગામના સરપંચશ્રીનો ખૂબ ખૂબ સપોર્ટ મળ્યો છે. એ બદલ આશરો સેવા ફાઉન્ડેશનની એમની ઘણો ઘણો આભાર વ્યક્ત કરે છે.
પરિચય તમારો?
આશરો સેવા ફાઉન્ડેશન પ્રમુખ નીતિન ચૌહાણ.
આજ રોજ ઓડ મુકામે જે આશરો સેવા ફાઉન્ડેશન તરફથી જે ગરીબ લોકોને અનાજની કીટ તેમજ કપડાનો જે સેવા કરી છે એ માટે હું આશરા સેવા ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભારી છું. અને જે આ છેક છેવાડાના ગામનું જે વિચાર્યું છે આ આશરો સેવા ફાઉન્ડેશન, એ માટે હું નીતિનભાઈનો તેમજ અહીં બોલાવનાર અમારા ગામના જંગુ સરપંચ તેમનો બી હું ખૂબ આભારી છું. મારું નામ રાઠવા સંગ્રામસિંહ જસુભાઈ રાઠવા છે.
મારું નામ જંગુભાઈ ખમલાભાઈ રાઠવા. મારું ગામનું નામ ઓડ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. અમારા ગામની અંદર આશરો સેવા ફાઉન્ડેશન તરફથી અમારા ગામની વિધવા બહેનો, અમારા ગામની વિધવા બહેનો તેમજ અતિ ગરીબ ભાઈઓ બહેનો તેમજ વિકલાંગ બાળકો અને નાના અભ્યાસ કરતા બાળકોને આશરો સેવા ફાઉન્ડેશન તરફથી વિધવા બહેનોને સાડીનું વિતરણ કર્યું, પુરુષ ભાઈઓને પેન્ટ શર્ટ અને જે બાળકો છે એમને ચોપડો તેમજ બિસ્કીટનું વિતરણ કર્યું. સાથે અનાજનું પણ વિતરણ, એમાં વિધવા બહેનોને ચોખાનું વિતરણ આશરો સેવા ફાઉન્ડેશન તરફથી અમને અમારા ગામમાં લોકોને દાન કરવામાં આવેલ છે અને આ સંસ્થાના પ્રમુખ તેમજ સંસ્થાની ટીમનો અમે ઓડ ગામ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજ રોજ તારીખ 23/6/2024ના રોજ રવિવારના રોજ છોટાઉદેપુર જિલ્લાના એક ઓડ ગામમાં અમે લોકો આવ્યા છે. ત્યાંની વસ્તી લગભગ 800થી 1000 લોકોની છે, જેમાં વિધવા બહેનો, નિરાધાર લોકો તેમજ અંધ બાળકો, વિકલાંગ લોકો, ઘણા બધા લોકો અહીંયા વસવાટ કરે છે. અમને મળેલ જાણકારી મુજબ અમે એ લોકો માટે કપડાં તેમજ જેમના ઝૂંપડા ઘણા ખરાબ હાલતમાં છે એમની માટે તાડપત્રી લાવ્યા છે, નાના બાળકો માટે ચોપડા તેમજ બિસ્કીટ અને ઘણા બધા લોકોને, નિરાધાર લોકોને અમે અનાજનું પણ વિતરણ આજ રોજ કરેલ છે.
શું પરિચય તમારો?
મારું નામ પૂજા ચૌહાણ, આશરો સેવા ફાઉન્ડેશન.